નારણ કાળજાનો કટકો કટકો કટકો.
સારું પેપર ગયું લાગે હે?
અરે પેપર હારું જાય તો જ ભાઈ તારો મોજમાં હોય ને, બાકી તો ઘડી ગયેલ કૂતરીને જેવું મોઢું કરીને ન બેઠો હોય.
મારું પેપર સારું ગયું, મને લાગે પાસ તો થઈ જ જાય.
અરે પાસ તો થઈ જ જવાનું હોય ને, એક નંબર એક નંબર ટકા આવશે. હવે વેકેશન પડી ગયું, પણ ગધુનો કંટાળો બહુ આવશે. વેકેશનમાં શું કરવું, શું કરશું?
શું કરશું, શું કરશું?
હું કઈક એવું વિચારું છું કે કઈક રમીએ
હું રમું?
ક્રિકેટ.
એલા એ ક્રિકેટ રમી રમીને તો થાય કા યાર, હવે ગમે તે વેકેશનમાં ક્રિકેટ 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 નથી રમવું.
તો
એક કામ કરીએ, હું છે ને હમણાં ઇન્સ્ટાગ્રામમાં બહુ જોઉં છું, બધા ઇન્ફ્લુએન્સર હે ને ઘેરે બેઠા બેઠા હે ને કેટલા બધા પૈસા કમાય છે હો.
હા ઈ તો છે, પણ આપણે ઇન્ફ્લુએન્સર નથી ને.
તો કરવું શું? હા એ હા, આપણી ઓલી ગલીમાં ઓલો એકલો ભાઈ નથી, ઓલી કેટલા વર્ષથી એકલો એકલો આટા ફેરા મારે હે.
હા હા, જ્યારે કોઈ છોકરીને જોઈને મર્ડર કરી નાખે ઈ.
હા બસ ઈ.
અચ્છા, તો એની પાસે જઈને શું કરવું આપણે? આપણે શું કામ એનું પણ?
અરે એની પાસે જઈએ અને એને કે કાંઈક ધંધો બંધો ઉજાળો, સમજાણું?
એલા એ અત્યારે ધંધા કરવાની ઉંમર નથી આપણી, અત્યારે મોજ કરવાની ઉંમર છે. અત્યારે બાપા બેઠા છે, આપણે મોજ કરો યાર, બાપા ભલે કમાય.
હવે અટાણે નહીં કરીએ તો કઈએ કહીશું, સમજાણું? અટાણે આપણે સેટ કરી લઈએ એટલે બાપાને જલસા, સમજાણું? પછી આપણે ભણવાની ઉપાધિ જ નહીં.
હા ઈ વાત સાચી હો, પછી આગળ ભણીએ કે ન ભણીએ, પૈસા કમાતા એટલે બાપા કઈ નથી કહેવાના.
હા હવે હે ને આપણે એકલા ભાઈ પાસે જઈએ, અમે ઈ હે ને નવરા બેઠા બેઠા છોકરાઓને હે ને સલાહ દેતા હશે, સમજાણું? આપણે જઈને હે ને
ધંધાની સલાહ લઈ આવી. ઓકે હાલ કાંઈક તો કરશું.
ઓહો, આજે તો યાર બધા છોકરા વયા ગયા છે, કંટાળો આવે છે મને પણ. કોને સલાહ સૂચન આપવી?
હા હા, શું કે એકલા ભાઈ, કેમ છો એકલા ભાઈ?
બસ એકદમ મોજમાં.
હું તમને હું કહું છું, જીવનમાં કાંઈક તમારા જીવનમાં એકલા ક્યાં સુધી રહેશો? એકલા હાથ હલાવ્યા ક્યાં સુધી કરશો? છોકરી બોકરી લાવો જીવનમાં.
એ આ છોકરી બોકરીનું નામ લે.
એ તને ના પડી,
તું છે ને ઉભો રે, છોકરીઓનું નામ મારી આમે લેવાનું નહીં. આજે હું એકલો રહીને કેટલી તરક્કી કરી ચૂક્યો છું એ તમને ખબર નથી.
હા હા,
અને હું તમને આશીર્વાદ આપું છું કે તમે બંને પણ મારી જેમ એકલા રહ્યો અને હાથ હલાવો.
ના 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 ના, તમારા હાથ નથી હલાવવા.
એ તને કેટલી વાર ના પડી એકલા ભાઈ હાબુ છોકરીનું નામ લેવા.
હા હા, નહીં લો નહીં લો નહીં લો, ઓકે ઓકે, ભૂલ થઈ ગઈ ભૂલ થઈ ગઈ. હવે એકલા ભાઈ, અમારે તમારું એક કામ છે, તમારી પાસે એક સલાહ જોઈએ, તમારી પાસે એક કામ જોઈએ છે.
હા, જો એ મુદ્દાની વાત કર, કામ જોવે, સલાહ જોવે તો એ આપું, બાકી એકલા માંથી બેકલા ને એ બધી.
હા હા, નહીં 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 નહીં, વાંધો નહીં, જિંદગી ભર તમે એકલા રહ્યો, અમે એવી દુઆ કરીએ. હવે હું તમને એમ કહું છું કે અમારી છે ને 12માની એક્ઝામ પતી ગઈ, હવે વેકેશન છે, હવે
રમો, ક્રિકેટ રમો, જાઓ મોજ કરો, લત્તામાં રખડો,
અરે અરે અમારે હે ને કામ કરવું છે, સમજાણું?
માસી ની ફરવા વયા જાઓ.
હા
અમારે ટાઈમ પાસ નથી કરવો, એટલે છે ને હવે આગળ બાકી છે.
હા, એટલે કઈક તમારી પાસે અમારી માટે કઈક કામ હોય તો અમે કામ કરવા માંગીએ છીએ.
બેટા જો તમારી ઉંમર નાની છે, અત્યારે તમે કામ કરો તો એ કાનૂની જુરમ બને. હું બને?
હે કાનૂની? આ કોણ છે કાનૂન? કાનૂનની તો
એ એ આ બુદ્ધિ વગરના તું બારમામાં કઈ હંજો નથી, ભણ્યો નથી. હે
હે, પણ ભણ્યો તો જો એને ને કાનૂનને હું લાગ્યા વળગે?
એ કાનૂન આવતું આપણે ભણવામાં,
કાનૂન આવતું ઈ કોણ વળી? આ કાનૂન ભાઈ કોણ છે?
કાનૂનની ગાડી રોજ મને પકડવા આવતી ને હું પાછળની ગલીમાંથી ભાગી જતો લાલ બત્તી વાળી.
તારું તો ગળું પકડીને તને આત્મહત્યા કરાવડાવી દો કે તને પોલીસ એટલે કાનૂન.
હે કાનૂન? હે?
એ ના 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 ના, કાનૂનથી આપણી ફાટે હો, ફાટે ફાટે ફાટે. હા હા, પણ એમ નહીં, ઈ તો બાર મજૂરી કરીએ એને ને, અમે તો મેચ્યોર થઈ ગયા ને, અમે 18 વર્ષના થઈ ગયા તો દાઢી આવી ગઈ, મૂછ આવી ગઈ.
ના તો બી અત્યારે નિયમ બદલી ગયું છે કે 20 વર્ષનો થાય ને તો માણસ બાલિક થાય, 18 વર્ષનો વ્યક્તિ બાળ મજૂરમાં જ આવે.
ના ના, એવું ન હોય. હવે એક કામ કરો, અમારી માટે છે ને એવું હોય તો નાનું નાનું કામ આપો, કાંઈ વાંધો નહીં, જેનાથી છે ને અમે કંઈક સારું કામ કરી શકીએ દેશ માટે બી, એવું કંઈક કામ આપો.
અચ્છા, દેશ માટે તમને મજા પણ આવે અને દેશને એક મેસેજ પણ પહોંચે એવું જોરદાર તમને કામ આપો.
હા, વાહ વાહ,
વાહ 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 એકલા ભાઈ, તો તમારી કામ અમને આપવાનું જોઈને દઈ દો ફટાફટ.
હા, અમે કરી નાખશું.
ઝાડ છે ને, ઝાડ, ઝાડ ઉગાવો, નેચરને બચાવો.
હા હા,
હા હો, આપણે આવતું ને, ઝાડ એટલે જીવન. ઝાડ આપણને છાંયો આપે, ઝાડ આપણા પાસેથી કાર્બન ડાયોક્સાઇડ લે, આપણે ઓક્સિજન આપે. ઝાડ આપણા 200 થી 300 વર્ષ જીવે.
એ એ એ એ એ ભાઈ, એ અહીંયા તું એક્ઝામ હોલમાં નથી બેઠો, તને ઝાડ કીધું એટલે ઝાડ ઉપર નિબંધ હું ઝાડી નાખ્યો.
ઝાડ એટલે ઝાડ, ઝાડ એ જીવન, જીવન એટલે ઝાડ. અરે ઝાડ તો ઝાડ છે. અરે સામાજિક વિજ્ઞાન એમ પર્યાવરણ.
આ પણ ઈ તો અરે
સામાજિક પર્યાવરણમાં બાકી તો બહુ હોશિયાર લાગે છે યાર.
અરે ખાલી ઈ જ આવડું, બાકી કઈ આવડું જ નહીં.
હવે ઈ બધું મૂકો, અમારે ક્યાં ઝાડ ઉગાડવાના છે? ક્યાં છે ઝાડ?
જો ઝાડ આ બેગમાં છે, હા લઈ લે તો એ બેગ જો છે એમાં ઝાડ, બરાબર?
કયા? હા હા હા, છે છે.
આ આમ પકડીને રાખ.
હા
અહીંથી તું આગળ જઈશ ને તમે બે જણા, વચ્ચે ચાર ચોક આવશે.
હા, બરાબર, ચાર.
શું આવશે? ચાર ચોક.
હા,
ચાર ચોક વચ્ચે એક કાળી ગાડી લઈને કાળો વ્યક્તિ કાળા કપડાં પહેરીને, કાળા ચશ્મા પહેરીને, કાળું કપડું મોઢા રાખીને ત્યાં ઊભો છે.
એમ નહીં, ઈ માણા અમને દેખાય તો ખરી ને.
અરે અંજવાળામાં કાળીઓ માળા તને ના દેખાય? માણા ઊભો છે તો દેખાય જ ને.
અરે આ તો તમે બધું કાળું કાળું કીધું એટલે કદાચ કાળું ન દેખાય.
આ ના, ગાડીની નંબર પ્લેટ સફેદ છે એટલે જોયું તમને ખબર પડી જાય, એનો લુક છે એવો. સમજે? તું બધું બધું કાળું કાળું.
ઓકે ઓકે, એટલે એને અમે આ દઈ દઈ
હા, એ બધું એને આ દઈ દેજો, એ ઉગાડી દે એટલે તમને મજા બી આવશે.
એવું છે.
જાઓ.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. હાલો, આ કામમાં પૈસા મળે કે ન મળે, પણ દેશ માટે કંઈક સારું કરવાની
એક
હા
જીવન અને જજ્બો.
સામાજિક કામ, સામાજિક કામ આપણને આગળ વધારશે. સામાજિક કામ તો આપણે કરવું જોઈએ. હાલો આપણે વૃક્ષ બચાવીએ, વૃક્ષ વાવીએ, વૃક્ષ ખોડીએ.
એ હાલો હવે, કેસટની જેમ ચોટી જાશો.
જાઓ, ગેરકાયદેસર
હાલ, મને હું હાથ મિલાવે પછી.
અસામાજિક તત્વો જેવા કાર્ય કરો અને મોજ કરો.
કેવું સારું કહેવાય, આપણને વૃક્ષ વાવવાનો મોકો મળ્યો.
હા હો, ઈ તો છે. હવે ઓલો કાળા કપડા વાળો ભાઈ,
છોકરાઓ ક્યાં પડ્યા?
જો ભાઈ, અમારે તમારું કામ નથી, તમે ધોળા કપડા વાળા છો, અમારે કાળા કપડા વાળાનું કામ છે. હટો.
એક મિનિટ, એક મિનિટ. તમને એક વસ્તુ ખબર છે?
હા હા, અમને સારી રીતે ખબર છે, જ્યારે કોઈ ગુજરી જાય એની મૈયતમાં જવું હોય ત્યારે ધોળા કપડા પહેરીને જાય.
ધોળા કપડા કોણ પહેરે? હા, કોણ?
અચ્છા, એટલે તમારા કોઈક કઝિન કોઈક રિલેટિવમાં ગુજરી ગયા, કાંઈ વાંધો.
તમારા મમ્મી મરી ગયા?
પપ્પા,
અરે હું કાનૂન છું, કાનૂન.
હે, આ કાનૂન છે?
કાનૂન છે?
આ કઈ એંગલથી કાનૂન છે? તું તો એમ કહેતો હતો ને કાનૂન ખાલી પોલીસ વાળાનું હોય, આ થોડો કાનૂન કહેવાય.
હા હો, તો કપડાં નથી પહેર્યા, ખોટું હું બોલે?
અરે હું પોલીસ વાળો છું.
એ ખોટું નહીં બોલવાનું, અમને ખબર છે. તમે શું સમજો છો? અમે નાના છોકરા છીએ એટલે અમને કઈ ખબર ન પડે. અમને ખબર છે, અમારી ઓલી પાઠ્ય પુસ્તકમાં છે ને પોલીસ દોડ્યો હોય, એની અંદર એને ખાખી કપડા પહેર્યા હોય, બેલ્ટ પહેર્યો હોય, અહીંયા સ્ટાર હોય. તમારે તો કાંઈ નથી, વ્હાઈટ કપડા પહેર્યા છે. તમે કોકની મૈયતમાં જાવ છો, જાઓ જાઓ.
અરે અરે બેટા, તમારી વાત સાચી છે, પણ હે ને હું સિવિલ ડ્રેસમાં પોલીસ વાળો છું. ગામમાં આટલી છે ને ઇનએક્ટિવિટી થઈ ગઈ છે ને કે બધા નોન ક્રાઇમ કરવા માંડ્યા ને, તો એ ક્રિમિનલને પકડવા માટે આવા કપડામાં રખડીએ.
આ કપડા હું કામ તમે રખડો? હે, તમે તમારો યુનિફોર્મ ન પહેરો? એ ભાઈ, આપણે સ્કૂલે આપણો યુનિફોર્મ પહેરીને નથી જતા તો આપણાને આપણા પ્રિન્સિપલ ખીજાય છે, તો આને કોઈ ખીજાવા વાળું નથી? ઈ પોલીસના કપડા નથી પહેરતા તો?
એ શાંતિથી વાત કરી. હાથે પોલીસ વાળો હે, એનો હક બને સિવિલ ડ્રેસ પહેરવાનો, સમજાણું?
એવું છે? તો હોય છે. હા તો સાહેબ બોલો, તમારે શું બીજું કામ હતું?
એમ નહીં, આ બેગ લઈને ક્યાં જતા તમે બે જણા?
ઓહો, આ બેગ. અરે એમાં એવું છે સાહેબ કે અમે જ્યાં જતા હોય તમારે શું પંચાયત?
અરે આરામથી વાત કર, પ્રેમથી.
ઓકે સાહેબ, અમે જ્યાં પણ જતા હોય તમારે શું વાત?
અરે પણ આ તો ડાયલોગ તો ઈ જ બોલ્યો યાર, એક્સપ્રેશન ચેન્જ કરી નાખ્યા. એ ભાઈ એમ નહીં, આ બેગમાં શું છે?
હા તો તમે એમ કીધું ને આરામથી બોલે, એટલે આરામથી બોલે. ઈ બેગમાં પણ જી હોય, તમારે શું પંચાયત?
એ આરામથી.
હા ભાઈ, બેગમાં જી હોય, તમારે શું પંચાયત?
એ એક જ ડાયલોગ ને બે વાર બોલે. શું છે આમાં?
બોલ્યો તો પ્રેમથી ને.
આમાં શું છે?
અરે કઈ દે હવે, તું કઈ દે, મારાથી નથી કહેવાતું, આની હારે મોઢું નથી લગાડ.
અરે એમાં એવું છે કે અમે એને વૃક્ષ વાવવા જતા હતા, એટલે આમાં વૃક્ષ છે.
હા
અચ્છા, વૃક્ષ છે. વાહ ભાઈ, આજે તમારા જેવા જુવાન છોકરાઓ આજે વૃક્ષારોપણ કરે છે ને, એના લીધે આટલી ગ્રીનરી છે. બાકી પ્રદૂષણ કેટલું વધી ગયું.
હા ઈ જ ને, હવે તમે કઈક આવું કરો હવે ખોટે ખોટી.
કયા કયા વૃક્ષ એ જોવા તો દો કયા કયા છે.
અરે ના,
સુગંધ તો હારી આવે.
હા, એટલે એ સુગંધ આવી આવે જ નહીં, તમને વૃક્ષ કોણ આપ્યા?
હે વૃક્ષ? અરે વૃક્ષ તો છે ને અમને
મને લાગે છે કે કઈક ગડબડ હો. ઓલા એકલા ભાઈનું નામ લેતો નહીં.
એવું જ.
એ હું વાતો કરો બે જણા?
અરે કાઈ નહીં કાઈ નહીં, એમાં કેવું છે સાહેબ ખબર છે, આ બેગ છે ને અમે જેવા બહાર ક્રિકેટ રમવા હાટુ નીકળ્યા ને, અમારે સ્કૂલમાં વેકેશન પડ્યું એટલે જેવા બહાર નીકળ્યા તો બહાર એક આવું બેગ પડ્યું હતું, બેગની અંદર આવા ઝાડ પડ્યા હતા.
હા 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 હા,
પછી મેં કીધું આ ઝાડ એમને એમ ફેંકવામાં જાય એના કરતા આમ ગ્રાઉન્ડમાં જઈને ઉગાડી દે, એટલે ઝાડ 20-30 વર્ષ પછી આવડું મોટું થઈ જાય ને, છાંયો આપે, ફળ આપે, બધું આપે.
હોવી ગઈ. ઓકે ઓકે, કઈ વાંધો નહીં. હવે બેટા છે ને આ ઝાડ હું તમને વાવી દઈશ.
હે
તમને બેગ મળ્યું છે ને, કઈ વાંધો નહીં.
ના ના સાહેબ, અમારા વાવવા હે.
પણ સાહેબ એમ નહીં, અમને સાહેબ અમારા બાબુ અમારા
જેલ ભેગો કરો બેને,
ના ના ના, હાલ હાલ ફટાફટ
ના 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 ના
નીકળો અહીંથી, નીકળો.
હાલ હાલ.
હાલ.
બોલો, માસૂમ છોકરાઓને આવા ઝાડ પકડાવી દે.
એલા એ મને એક વાત ન સમજાણી, ઓલા ભાઈ આપણી પાસેથી વૃક્ષારોપણનું બેગ લઈને કામ લીધું,
અરે મને લાગે છે કે એને વૃક્ષારોપણ કરવું હોય છે હો.
પણ આપણે કરવું હતું ને, પુણ્ય આપણે કમાવું હતું.
કાંઈ વાંધો નહીં, હોય તો વૃક્ષ જ છે ને.
હા જી જે ઈ વાવે આપણે વાવી નહીં. હવે એક કામ કરી, એકલા ભાઈ પાસે પાછા જાય અને એને કઈ કે બીજું કામ હોય તો આપો.
હવે હા હા, ઈ છે હો, ઈ કરવા જેવું. હાલ.
એ વાહ ભાઈ વાહ, કેમ બાકી આવી ગયા ને વૃક્ષ વાવીને?
હા વવાઈ ગયા તમારા વૃક્ષ, પણ તમે વાં કેમ નહોતા?
આ મોઢું કા બગાડીને હા પાડે?
અરે હા હા, વવાઈ જાય વૃક્ષ એમ.
હા
કાંઈ વાંધો નહીં. અરે અહીંયા મને તડકો લાગવા માંડ્યો તો મેં કીધું જરાક આપણા અડ્ડા ઉપર હું જગ્યા ઉપર વ્યવસ્થિત આવી છાયામાં ઊભો રહું.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. અમે અરે બહુ મજા આવી, આ કામ તો અમે કરી નાખ્યું.
કેમ બાકી મજા આવી ને સેવા કરીને?
હવે કઈક બીજું કામ હોય તો કયો. હજી તો શું છે 11 11:30 થયા, 2 વાગ્યા લગીનમાં બીજું કામ અમે લપટાવી લઈએ.
અરે બેટા, બીજી સેવા તૈયાર જ રાખી છે મેં તમારા માટે.
એમ?
આ જો, આ ત્રણ મોબાઈલ છે, બરાબર છે?
વાહ વાહ,
રેડી, એક તમારો, એક મારો ને એક ઓલાનો.
એ હું એમ નહીં, આ એક સેવા છે.
અરે વાહ, થઈ ગયું થઈ ગયું. હા
એક દુકાન વાળો છે, એ બિચારો બહુ ગરીબ માણસ છે.
ઓહો,
હું એની બિચારાની નાની બીવી ને મોટા મોટા છોકરા છે.
હે નાની બીવી?
અરે નાની બીવી એટલે કે હાઈટમાં નાની છે એમ, ને છોકરા તારી જેમ સાંઢિયાની જેમ લાંબા છે એમ.
હા ઓ અચ્છા અચ્છા, હા હા, નાની બીબી.
હા, એટલે એ ગરીબ માણસ છે બિચારો. તો મેં વિચાર કર્યો, મેં કીધું કે યાર અત્યારે એને શું દેવું મારે? તો મેં કીધું કાંઈક વ્યવસ્થિત મોંઘા એને મોબાઈલ આપું, એ કાંઈક ધંધો સ્ટાર્ટઅપ કરે, એના ઘરમાં અનાજ પાણી આવે ને એના બાયડી બચ્ચા કાંઈક અનાજ પાણી ખાઈને જીવતા રહે કે હું.
હા
એટલે આ સેવા કરવાની છે તમારે.
હા હા, તો કાંઈ વાંધો નહીં. એની દુકાન ક્યાં છે?
એની દુકાન જો અહીંથી તું આમ જઈને ચાર ચોક આવશે ને, ચાર ચોક બાજુથી આમ રાઈટ બાજુ વળી જાય તો સામે સીધે સીધો લાલ બોર્ડ દેખાય.
હા ઓકે,
એ લાલ બોર્ડ ઉપર લખેલું હોય છે મગનલાલ ભીમલાલ બસ એટલામાંથી સમજી જાજો તમે.
મોબાઈલ વાળા રેડી. ઓકે, વાંધો નહીં, હાલો તમે આ સેવા કરી આવી. આમ બી આ માનવ સેવા છે, માનવ.
હાલો
માનવ સેવા એ પ્રભુ સેવા. માનવની સેવા કરવી તો આપણી ફરજ બને. અરે માનવ સેવા તો ભગવાને કરે.
એ
અરે ભગવાન હોય એટલે માનવ સેવા થાય.
બસ બેટા બસ,
એ એ
અરે મજા આવે માનવ સેવા કરવાની તો. હું તો એમ કહું કે બે માણસના સંબંધને આપણે સંબંધ જ કહીએ એમ.
એ ભાઈ, એ ભાઈ, એ હાલ હાલ તું હાલ, નિબંધ ચાલુ કરમાં.
લઈ જા. ગુજરાતી પિક્ચર નો નિબાન ચાલુ કરી દીધો. બીજો કામ ઓફિસ આવવા દો.
આમ જાઉં કે આમ જાઉં, ક્યાં છે ક્રિમિનલ? કોણ છે?
એ સોરી સોરી સોરી, પણ રસ્તા વચ્ચે ઊભા હું છો તમે આમ?
તમે બે જણા ક્યાં ઉપડ્યા?
તમારે હું પંચાયત?
એ પોલીસ છે.
તમારે શું પંચાયત સાહેબ?
એ આ એક ને એક ડાયલોગ ના એક્સપ્રેશન ખાલી ચેન્જ કરી નાખે.
અરે સાહેબ, વિનમ્રતાથી કહી છે ને તમને.
તો વિનમ્રતાથી હું પૂછું એનો તો જવાબ આપો. ક્યાં ઉપડ્યા બે જણા?
તમારે શું કામ છે?
એ સીધી રીતના બોલજો, બાકી જેલ ભેગા કરી દઈશ.
અરે કાંઈ નહીં સાહેબ, જો આ જે મોબાઈલ છે ને ઈ એક જગ્યાએ પહોંચાડવાના છે, બિચારાને બહુ અર્જન્ટ છે, એટલે અમે માનવ સેવા કરવા જઈએ.
હા હા,
માનવ સેવા એ જ પ્રભુ સેવા કીધું ને. માણસની સેવા તો કરવી જોઈએ. અરે માણસની સેવા કરશો ને તો પરલોક પ્રાપ્ત થશે. અરે માણસ તો માણસ છે, માણસ માણસ વચ્ચેના બંધનને
એ આ કોણ છે, કોણ?
ઈ મારો દોસ્તાર છે, બહુ ભણેશ્રી છે, એટલે ગમે એ વાતમાં નિબંધ ચાલુ કરી દે.
એ બધું મૂકો. તમે લોકો માનવ સેવા કરવા જાવ છો, બતાવો તો મોબાઈલ જરાક.
હા જો કેમ છે?
સેમ આઈએમઈઆઈ. તમને મોબાઈલ કોણ આપ્યા?
અરે
અરે
મને લાગે છે કે હે ને ઓલી વખતે ગધડો હે ને એ આપણા વૃક્ષ ચોરી ગયો, આ વખતે મોબાઈલ ચોરે છે.
મને એવું લાગે છે કે આ પોલીસ નથી, પાછા પોલીસના કપડાં નથી પહેર્યા, એટલે આ ચોર જ હોય.
ચોર, હા ઈ જ કહેવાનો તો ચોર છે, ગધનો ચોર.
એક કામ કરીએ, આને ઢીબી નાખીએ.
આને ઢીબીએ તો જા.
શું છે?
આ વચ્ચે.
એક મિનિટ, એક મિનિટ, મને મારો શું કામ એ તો કયો.
અરે ગધડા ચોર ગઠિયા, હે અમે કહીએ તા નોટિસ કરીએ છીએ કે તે ઓલી વખતે વૃક્ષ લઈ લીધા મારી પાસેથી અને આ વખતે મોબાઈલ લઈ લેજો.
હા, અને તું ક્યારનો કહેતો તો વિનમ્રતાથી વાત કરો, વિનમ્રતાથી. આને હું વિનમ્રતા હોય?
પણ એક મિનિટ, તમે કયો છો કોને ચોર?
તમે
એ ઉઠ.
તને એ અમે પૈસા નહીં લઈએ, અમે રિશ્વત નથી લેતા.
એમ નહીં માન, તું એમ નહીં માન. એ
પૈસા નથી લેતા, હવે પૈસા તો હાવ નથી લેતા.
મૂક, બાકી મૂક. પૈસા નથી આપતો. આ જો, આ શું છે? શું છે?
એ આમાં તો ખાખી વર્દીમાં ફોટો જ પોલીસ.
પોલીસનું આઈડી કાર્ડ.
એ અમને માફ કરી દો અમને.
માફ કરી દો. આ તમે કેવા બે છોકરાઓ છો? ઢીબી નાખો પોલીસ વાળાને, ઢીબી નાખો.
અરે અરે સોરી સોરી, અમને એમ કે તમે પેલા અમારી પાસે ઝાડવા લઈ લીધા, હવે મોબાઈલ લ્યો તો તમે એમ કે ચોર હશે એમ.
એ ચોર નહીં, હું જેને જ્યાં ક્રાઇમ થતો હોય જ નહીં રોકું છું. એ બધું મૂકો. મને હવે સાચે સાચું કહી દેજો કે તમને આ મોબાઈલ છે ને અને ઓલો ઝાડવા એ કોણા આપ્યા હતા? બાકી છે ને હમણાં બેને જેલ ભેગા કરી દઉં છું.
અરે ઈ તો અમે ઘરની બહાર નીકળ્યા રમવા હતું.
એ ઈ મેં સાંભળી લીધો કેસેટ, એક ને એક કેસેટ બગાડે.
એ એક ને એક કેસેટ વગાડતા કહી દે હવે, બાકી પતારી પડી જાય. એક તો મારી લીધો આને.
હારું હાલો, અમને કોણ આપ્યા અમે અહીંયા લઈ જાય. હાલો હાલો.
હાલો ચાલ.
ઓ આવી જાય ને આ લોકો.
જો
વાત દસ વા કામ કરી આવ્યા. બાકી હવે હું વિચારું છું કે તમને બેને છે ને પગાર દેવાનું ચાલુ કરી દઉં.
જો આ છે.
પૈસા પૈસા હું તે થોડા ખર્ચો પાણી જોઈએ ને.
ના ના, અમારે તો સેવા કરવી હતી, ખર્ચો પાણી નહીં. જો આ છે, આ ભાઈ અમને છે ને ઓલું બેગ આપ્યું તું, આ ભાઈ અમને મોબાઈલ આપ્યો તો, બધું આપ્યું.
એ હું આ ભાઈ ઓલું આપ્યું તું ને આ ભાઈ આપ્યું તું. આ કોણ છે?
ગાડી પોલીસ સિવિલ ડ્રેસમાં.
પોલીસ.
સિવિલ ડ્રેસમાં આવે તો મને એમ કયો કે એ નીચે આવ, નીચે આવ. તું આ છોકરાઓને શું કામ કરાવે છે?
કાંઈ નહીં, સેવા સેવા ધર્મ.
એ સેવાવાળી પહેલી વાર બેગ આપ્યું, એમાં આ લોકોનો વૃક્ષ કઈ રીતે ગાંજો કરી દીધો?
હા, એ ના ના સાહેબ, ના ના સાહેબ, તમે એવું ખોટું આરોપ ના નાખો અમારા એકલા ભાઈ ઉપર.
ગાંજો હિરોઈન આપણે સપ્લાય કરાવે?
હા, આપણે એ બેગ જોયું, ઈ બેગમાં તો ઝાડ હતા, કોઈ ગંજી હિરોઈન નહોતી હો.
હા,
અને ઈ હિરોઈન પાછી ગંજી.
એ ગંજી એટલે નશો નશો, તમને નહીં ખબર પડે. અને તમે આજે બેટા મોબાઈલ લઈને જતા હતા ને સેવાના નામે, આ બધા ચોરિયા મોબાઈલ છે, ચોરિયા મોબાઈલ.
હા,
આ બચ્ચા વગર તું ક્રાઇમ કરાવે?
ના ના સાહેબ, એને ક્રાઇમ થોડો કહેવાય, ક્રાઇમ ના પૈસા નથી આપ્યા, પણ એમ જોવો તો ક્રાઇમ તો કહેવાય.
હે, એટલે તમે અમારા જેવા માસૂમ બચ્ચા ઉપર ક્રાઇમ કરાવતા હતા? હે એકલા ભાઈ, આવું કરાય?
એ આ છોકરાઓ છે ને એ દેશનું ભવિષ્ય છે, ભવિષ્ય. અને ડોક્ટર, વકીલ, પોલીસ, સૈનિક એવું કઈ બનાવે, અને તું આ લોકોને આ બધું સપ્લાય કરાવીને નશેડીને ચોર બનાવે.
મારે એક્ટર બનવું સાહેબ, મારે એક્ટર.
એ ભાઈ, એમાં કાંઈ નથી રાખ્યું ભાઈ, ભણવામાં લાગી જા. એ તું આ બધા ધંધામાં પડાવે આ લોકોને?
ઓલરાઉન્ડર બનાવું છું સાહેબ.
એ ઓલરાઉન્ડર વાળી આ લોકોનું ફ્યુચર. અરે બચ્ચાઓ, તમે લોકો છે ને આમ કોઈની વાતમાં ના આવો, તમારું ફ્યુચર ખરાબ કરી દેશે. આ વેકેશનમાં રમાઈ કરાય, આ ધંધા ના કરાય. અરે તું બેટા, તું તો જેલ ભેગો જ કરું. હાલ તું હાલ.
હા સાહેબ, કઈ લઈ દઈને કઈ જવા દો ને.
એ વાત દેશે ને એસે બી હાલ.
હે જોયું, આ તો આપણે સેવા કરવા નીકળ્યા હતા, આપણે તો ક્રાઇમ કરી બેઠા.
હવે આવી રીતે કોઈ દી હેને વેકેશનમાં ધંધા કરવાનો નો વિચારાય હો.
કાંઈ નો કરાય, સેવાય નો કરાય, ધંધોય નો કરાય. આપણે જે કરતા નહીં કરાય, મોજ કરાય, ફરવા જવાય, હરવા જવાય ને ક્રિકેટ રમાય.
હા, અને વાંચવાનું.
હા હાલ, તું બેટ લેતા, હું દડો લેતા આવું.